જિલ્લાની ત્રણ બેઠકોની સમીક્ષા બેઠક યોજાઈ. ડભોઈ દર્ભાવતી નગરી પણ મહત્વની અને ડભોઈની બેઠક પર તો બાલકૃષ્ણ ઢોલારનો દબદબો. બાલકૃષ્ણ ઢોલાર બાદ માત્ર શશિકાંત પટેલનું નામ, કારણ કે અશ્વિન પટેલનું નામ તો હવે કપાઈ ગયું છે. ત્યારે આજે જીન ખાતે બાલકૃષ્ણ ઢોલારની આગેવાની ડભોઈના શહેર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓની એક બેઠક મળી, જેમાં આગામી કાર્યક્રમ કે જેમાં નરેન્દ્ર મોદીજી આવી રહ્યા છે એ અંગેની પણ ચર્ચા વિચારણા કરવામાં આવી.
આજના આ કાર્યક્રમની વંદે માતરમના ગાન સાથે ખૂબ જ સુંદર શરૂઆત કર્યા બાદ હું ડાયસ ઉપર બિરાજમાન
તમે મને કહો હમેટી વાત પછી પાછી અટવાઈ જાય ત્યારે પછી શું થાય?
ત્યારબાદ
આ બાજુ જાઓ. ઓકે.
હું વિનંતી કરીશ કે તેઓ
આજે ડભોઈ વિધાનસભાના તમામ સરપંચોનું એક સંમેલન અહીંયા અમે રાખેલું છે અને ખાસ તો જે આગામી ચૂંટણીની તૈયારી માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે છેલ્લા સતત બે ત્રણ દાયકાથી અહીંયા જે કામો કરેલા છે, વિકાસની વાત અને સૌનો સાથ અને સૌનો વિકાસ એ સૂત્રને લઈ અને સરપંચો અને સામાજિક સમરસતાનું જે કામ અમે કરી રહ્યા છીએ કે ગામે ગામ સમરસ પંચાયતો બને એ વિચારને આગળ લઈ અને દરેક ગામ વિકાસ કરે અને વિકાસની ધારામાં કે કોઈ પણ ગામ બાકી ના રહી જાય એ વિષય સાથે અમે આ સરપંચો સાથે આજે બેઠક કરેલી છે.
ગુજરાત જનચેતના પાર્ટી વિકલ્પ બનવા માટે ગુજરાતભરમાં સક્રિય. ઉપાધ્યાય પરિવાર મેહુલ અને પ્રિયા આજે પહોંચ્યા ડભોઈ અને પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપ્યું. સાથે રિઝવાન સૈયદ અને શૌકત અલી, એમની માગણી હતી કે રેફરલ હોસ્પિટલમાં દર્દીઓને બહુ જ સુવિધાઓના અભાવને કારણે તકલીફો પડે છે અને એ તકલીફોનું નિવારણ લાવવું જોઈએ અને પીવાના પાણીની પણ જે સમસ્યા છે ડભોઈ નગરમાં એ અંગે પણ ઘટતું કરવું જોઈએ. કોંગ્રેસ અને ભાજપ બંનેની આયાએ બોલાવીને ગુજરાત નવચેતના પાર્ટીએ આજે ડભોઈમાં ખાતું ખોલ્યું.
હાય રે કોંગ્રેસ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે તંત્ર, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
જેમાં બે દિવસ પહેલા, થોડા દિવસ પહેલા જ એક બાળકની મૃત્યુ થઈ ગયું છે અને એના પછી કન્ટિન્યુઅસ ત્રણ બીજા બાળકો અત્યારે એસએસજીમાં હોસ્પિટલાઇઝ કરવા પડ્યા છે. તો એના માટે તાત્કાલિક લેવલ પર કોઈ પગલાં ભરે કે જેનાથી ચોખ્ખું પાણી મળે. ત્યાં આગળ નગરસેવકોથી માંડીને બીજા બધા અધિકારીઓ છે. ખાલી પ્રોબ્લેમ એ છે કે હોસ્પિટલાઇઝ થાય જ્યારે પણ માણસ, આપી દો વાંધો, હોસ્પિટલાઇઝ જ્યારે પણ થાય માણસ, કે હોસ્પિટલાઇઝ થયા પછી અહીંયા આગળ જે રેફરલ હોસ્પિટલ છે, સરકારી દવાખાનું, બધી જરૂરિયાતોનો અભાવ છે, જેના લીધે ત્યાંથી સામેથી એવું કહેવામાં આવે છે તમે રિસીવિંગ રિસીવિંગ ત્યાંથી એવું કહેવામાં આવે છે તમે એસએસજી. હું મેહુલ ઉપાધ્યાય, ગુજરાત જનચેતના પાર્ટી મધ્ય ગુજરાત સંયોજક. આજ રોજ ડભોઈ તાલુકાના મંત્રી શૌકત અલી અબ્દાલ અને એમની ટીમ સાથે અમે આંબેડકરજીના પુતળાથી લઈને, એમના સ્ટેચ્યુથી લઈને આજે સેવા સદન સુધી રેલી કાઢી છે. ગુજરાત જનચેતના પાર્ટીની આજે માંગ સાથે રેલી કાઢી છે કે ડભોઈ શહેરની અંદર, ડભોઈ તાલુકાની અંદર જે પીવાના પાણીની વ્યવસ્થાનું જે હદે ખદન થયેલું છે, પીવાના પાણીની જે બેઝિક જરૂરિયાત છે, જે આપણો હક છે નાગરિકોનો, તે મળતો નથી. ગટરનું પાણી જોડે મિક્સઅપ થાય છે અને તે પછી બીમારી, રોગચાળો જે ફાટી નીકળતા અહીંના નાગરિકો જે દવાખાનામાં, રેફરલ હોસ્પિટલમાં જાય છે તો ત્યાં પૂરતા સ્ટાફનો અભાવ, પૂરતી જરૂરિયાતોનો અભાવ, તેના લીધે એમને વડોદરા મોકલવામાં આવે છે અને ત્યાં જ પહોંચતા પહોંચતા તેમનું મૃત્યુ થાય છે. તો શું આ રાજરમતને કારણે નાગરિકોના મૃત્યુ થાય છે તે કેટલે અંશે યોગ્ય છે? આજે ગુજરાત જનચેતના પાર્ટીએ અહીં આગળ મુખ્ય માંગો મૂકી છે કે તાત્કાલિક ધોરણે પાણીની ગુણવત્તા સુધારવામાં આવે, પ્રાથમિક કેમ્પો ત્યાં આરોગ્ય માટેના ત્યાં આગળ લગાવવામાં આવે જે તે એરિયામાં પ્રોબ્લેમ છે ત્યાં, અને સાથે સાથે રેફરલ હોસ્પિટલના અધિકારીઓની વિઝિટ કરીને ત્યાં આગળ પૂરતા સ્ટાફ અને પૂરતી જરૂરિયાતો પૂરી કરવામાં આવે. જો આમ નહીં થાય તો આવનારા સમયની અંદર ગુજરાત જનચેતના પાર્ટી દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે તથા જ્વલંત આંદોલનો, જેવા કે અમે સેવા સદનને તાળું મારવાથી બી અચકાવીશું નહીં અને ભૂખ હડતાલ પર, આમરણાંત ઉપવાસ પર બી બેસતા અચકાવીશું નહીં. આજે અમે અહીંયા આગળ પ્રાંત અધિકારીને, એસડીએમ સાહેબને આજે આવેદનપત્ર સુપ્રત કર્યું છે અને એમણે અમને બાંયધરી આપી છે કે આજે ને આજે એ તાત્કાલિક ધોરણે મિટિંગ બોલાવશે અને એના વિશે પગલાં લેશે.